Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધાએ? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. ને આપણે છે ને જો નાહી ધોઈને કમ્પ્લેટ અત્યારે તૈયાર થઈ ગયા છે ને અત્યારે બ્લોગ શરૂ કર્યો છે. અને એ લે, હું તો જો કેટલી બધી કાળી થઈ ગઈ છું. કાક હવે મોઢાનું કરાવવું જોશે. આગળ વિજયને હાથ કરો અને કાકી ઉપાય દે તો આપણે કાંઈક કરાવશું. અય અહીંયા આવો તો,
શું છે?
હું કેટલી બધી કાળી થઈ ગઈ છું. હવે મને કાક કયો તો ઉપાય.
ક્યાં હવે કાળી થઈ? હવે હારી તો છો હવે.
કાંઈ નહીં, જો કેટલા દિવસ પછી બ્લોગ શરૂ કર્યો અને કેવું બધું મોઢું થઈ ગયું છે. અને જો તો આમ જો તો તમે.
ઓ કાંઈ નહીં, એમ કરી હાબુ એ કરીને મોઢું ધોઈ નાખી એટલે ધોળું થઈ જાય.
હા એ તો જો જ છું
હા, તો ધોળી થઈ જ જાય તું તારે.
ના, હાબુ એ ધોયેલું જ છે જો, તોય કાંઈ નથી ફેર પડ્યો.
તો શું કરવું છે બોલ તારે હવે?
પાર્લરમાં લઈ જવાલો મને.
પાર્લરમાં ન જવાય હવે.
ના ના, પાર્લરમાં લઈ તો જાવી પડે ને મને, તો જ તે કાંઈક મોઢું હારો ને તો જ હારા હારા કાંઈક બ્લોગ બને. તો બધા પછી જોવા કા તમે બધા કમેન્ટમાં કમેન્ટ કરજો જો હું કાળી થઈ ગઈ છું કે નહીં, એમ પાર્લરમાં જવું પડશે કે હવે એમ.
હા લ્યો, હવે પાર્લરનો દાંડો કર્યો છે, આવડાને લઈ જવા જોઈએ એવું થાય હવે. કાંઈ નહીં, હાલ તો તને પાર્લરમાં લઈ જવાય. હાલો મિત્રો, તો જો અસ્મિતાને પાર્લરમાં આવવાનું હતું તો આપણે પાર્લરમાં લઈને આવી ગયા છીએ. અને જો અહીં પાર્લર છે અને હાલો અસ્મિતાને પહેલાં અંદર મૂકતા આવીએ તો એ ચાર થઈ જાય. તો જો આ રીતે.
હાલો તો આપણે આવી ગયા છીએ પાર્લરમાં ને હવે આપણે અંદર આવી ગયા છીએ ને અંદર તો પહેલાં આખું પાર્લર જોઈ લેશું. અલગ અલગ જો કે ફૂલદાની ને એવું બધું મૂકેલું છે ને અંદર બધું કઈ રીતના છે આપણે જોશું ને અંદર તો બધા સરસ મજાના ફોટા મૂકેલા છે. તો મને એવું થયું કે મને તે આવી તૈયાર કરશે.
અચ્છા.
તમે બધા જોઈ શકતા છો કેટલું સરસ મજાનું છે. અને આ બધો જો મેકઅપ છે, એ બધો મેકઅપ મને કરવાના છે.
સરસ કંપનીનો મેકઅપ છે ને, કંપનીનો મેકઅપ વાપરે છે, તો તમે બધા અહીંયા તૈયાર થવા આવજો. અને હવે હું તો બેસી ગઈ છું ખુડેશે. અને જો ખુડેશે બેસી ગઈ છું ને દીદીએ મને તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. અને જો મને બધે છે ને અલગ અલગ પાવડર ને એવું બધું લગાડવા મળ્યા છે અને મને તો હવે ધોળી ફૂલ બનાવી દેવાના છે હો. અને જો આ અલગ કુસડો વાપરવા મળ્યા છે, જો આ કુસડે કરીને મને તૈયાર કરી દેવામાં આવે છે. જો આ બધો મેકઅપ છે એ બધો મને લગાડવાના છે. જો આ મેકઅપથી મને તૈયાર કરવાના છે. હવે જો મને તો પોતેથી જો કેવું કરવા મળ્યા છે, આ પણ મને કાંઈ ખબર છે નહીં. જો મારી આંખું બંધ છે એટલે તમે બધા કહેજો મને શું કરે છે એમ. તો હવે મારી ડોક છે ને કાળી હતી ને તે જો મારી ડોકે પણ ધોળી કરે છે. હવે મેં આંખું ખોલી અને હું કેવી લાગુ છું કહેજો પાછા. અને જો હવે બીજો મેકઅપ લીધો છે હવે ને પાછો કુસડો લઈને પાછા મંડાઈ પડ્યા છે. હવે આજ તો મને કાંઈક મારું મોઢું જ તે આખું ફેરવી દેવાના છે દીદી. હવે આ છે ને કાંક લીધું છે, હવે એનું નામ તો મને આવડતું નથી, તો તમે બધા કોમેન્ટ કરીને કહેજો. જો ધોળું ધોળું લગાડે છે. હવે એને આ પોતું લીધું છે, પોતે કરીને હવે ગાલ ને એવું બધું મારું હજી કાળું હતું તે ધોળું કરે છે. અને હું કેવી લાગુ કહેજો. નવ્યા જો મારી દાંત કાઢે છે. જો હવે અલગ અલગ કલર લીધા છે બધાય. અને જો હવે આંખ આપણી એક જો લાલ કરી નાખી છે અને એક તો આંખ ભૂરી છે. હવે જો મને તો એમ જ હતું કે આ આંખ મારી હું એક આવી રહેવા દેશે, પણ ના ના હો, જો બીજી આંખ એવી કરવા માંડ્યા છે. હવે આપણે જો આપણને મેકઅપ આપી દીધો છે હાથમાં. મારી બે સરસ મજાની આંખ કરી નાખી છે. અને જો આ પાછો હવે આ કુસડો લઈને જો પાછું કાંઈક કેવી રીતના કરે છે, જો એક ગાલે તો આમ કેવું કરે છે. અને જો પાછું હજી મારે આંખે બાકી રહી ગયું હતું તે પાછું આંખે શરૂ કર્યું લગાડવાનું. અને મારું નાક કાળું રહી ગયું હતું તે નાકે ધોળું કરી નાખ્યું, દાઢી તે કાળી હતી તે દાઢી કરી નાખી. અને હવે જો મારા નેણ દેખાતા નહોતા તે હવે નેણે કાળા કાળા કરવા માંડ્યા છે. એક નેણ કાળો કરી નાખ્યો ને એક નેણ હજી કરે છે. મને એમ હતું કે એક નેણ તો એમનેમ રાવા દેશે, પણ નહીં હો, દીદીએ બે નેણ હરખા કરી નાખ્યા. અને હવે આપણી આંખે લાઇનર કરવાનું શરૂ કરી દીધું છે. એક આંખે લાઇનર કરે છે ને એક આંખે બાકી છે લાઇનર કરવાનું. દીદી એક આંખે એમ રાવા દેશે કે બે આંખે કરશે? હવે મને મારી આંખે તો બંધ હતી. તમે બધાય કમેન્ટ કરીને કહેજો હું કેવી લાગુ છું એમને, મારું લાઇનર કેવું છે એ બધાય કમેન્ટમાં કહેજો. આપણી આંખે છે ને જો મારી પાપણીયું નાની હતી એટલે પાપણીયું ચોંટાડી દીધી છે આંખે. અને મારી આંખું બે બંધ છે, હવે ચોંટી ન જાય તો સારું. અને દીદીએ જો હવે મને ટીલડી કરી દીધી છે.
અને હવે દીદીએ લિપસ્ટિક કરવાનું શરૂ કર્યું છે. મને તો એમ જ થયું કે આ અધૂરી લિપસ્ટિક કરશે એમ, હવે આટલી જ તે લિપસ્ટિક કરશે એમ, પણ ના ના, દીદી હવે આખી લિપસ્ટિક કરવા માંડ્યા છે. અને ફાઇનલી હવે આપણી લિપસ્ટિક થઈ ગઈ છે. અને મારી લિપસ્ટિક કેવી લાગે એ તમે બધાય કમેન્ટમાં કહેજો કેવી લાગે છે. દીદીએ મરૂન કલરની લિપસ્ટિક કરી આપી છે મને, અને જરીક અમથું નીચે બગડ્યું હતું તે હવે દીદી લૂસે છે. હવે મારી આંખે હજી કાજલ કરવાનું હતું તે હવે છે ને એ દીદી કાજલ કરી આપે છે. મને તો કેમ આંખું કરાવી, મને તો એમ હતું મારી આંખમાં ભરાઈ દેશે એમ. અને હવે દીદી મારી હેરસ્ટાઈલ વળાવવાનું શરૂ કરી દીધું છે. હવે દીદી આપણી હેરસ્ટાઈલ લઈશે, હવે કેવી લઈ તમે બધા કમેન્ટમાં કહેજો દીદી કેવી હેરસ્ટાઈલ લેવાના છે એ. અને આપણે તો જો શેથી પાડીને હવે હેરસ્ટાઈલ લેવાનું શરૂ કર્યું છે દીદીએ. અને મને તો એમ જ થયું મારા વાળ બધા ખેંચી નાખવાના છે. બે દીદી થઈને મારી હેરસ્ટાઈલ લેવા માંડ્યા છે અને કાંઈક મશીન લીધું છે, મશીને કરીને કરે છે, મારા વાળ બધા સીધા કરવા માંડ્યા છે. મને તો એમ જ થયું મારા વાળ આઘારે બે દીદી થઈને ખેંચી નાખવાના છે અને મને ટકો કરી નાખવાના છે એમ. એક દીદી એન્કર હેરસ્ટાઈલ લેશે ને એક દીદી આ સાઈડ, બે દીદી થઈને હવે હેરસ્ટાઈલ લેવાનું શરૂ કર્યું છે મને. હવે આખી હેરસ્ટાઈલ લઈ તો એ ખબર પડશે મને કેવી હેરસ્ટાઈલ લેશે એમ. જો ફાઇનલી તો આપણી હેરસ્ટાઈલ લઈ લીધી છે. એક બાજુ હેરસ્ટાઈલ લેવાનું શરૂ છે ને એક બાજુ જો મને ટીકો લગાડ્યો છે, કેવો ટીકો લાગે છે એ કમેન્ટમાં કહેજો તમે બધાને. પછી દીદીએ મને રિંગ નાખી દીધી છે, તો જો રિંગ કેવી લાગી એ તમે બધાય કમેન્ટમાં કહેજો. અને જો મારી બંગડી સારી નહોતી લાગતી એટલે દીદીએ મને બંગડી કઢાવીને છૂડો પહેરાવી દીધો છે. મારો છૂડો કેવો લાગે એ કહેજો. અને હવે દીદીએ મને બાજુ લગાડવાનું શરૂ કર્યું છે. હવે જો બાજુ પહેરાવી દીધું અને હવે મને મોટી જબર વીંટી પહેરાવી દીધી છે. અને વીંટી પહેરાવીને હવે નેન પોલિશ કરે છે. અને મારા નખ નાના નાના હતા એટલે એક પીસી મારે એટલે મારા નખ તૈયાર થઈ જતા હતા. દીદીને ફાયદો થયો. અને હવે ફાઇનલી આપણને નથ પહેરાવી દીધી છે. જો આપણે નથ પહેરી લીધી છે અને આપણે હવે ફાઇનલી તૈયાર થઈ ગયા છું. હું કેવી લાગુ અને મારો લુક કેવું છે એ તમે બધાય કમેન્ટમાં કહેજો. અને હવે આપણે ફોટા શૂટ કરી નાખશું. હાલો તો હું મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છું અને તમારે લોકોને પણ તૈયાર થવું હોય તો મા મોગલ બ્યુટી પાર્લરમાં પૂગી જાજો. અને હું કેવી લાગુ છું કમેન્ટમાં કહેજો. અને જો દીદી સરસ મજાના તૈયાર કરી આપે છે. ફાઇનલી તો હવે આપણે આખા તૈયાર થઈ ગયા છે. અને હું ને મારા દીદી બે હવે ફોટાશૂટ કરવી છે. પાર્લરવાળા દીદી છે એની હારે મેં એક બે ફોટા પડાવ્યા અને રીલ બનાવી મેં. જો હું કેવી લાગુ એ તમે બધા કમેન્ટમાં કહેજો. તૈયાર થશે એટલે રીલ તો આપણે બનાવવી જ તે પડે.
હાલો મિત્રો, આપણે છે ને જો હવે તૈયાર થઈ ગયા છીએ ને હવે જવાનું છે આપણે ફરવા. વિજયે કીધું હતું એ રીતના હવે.
વાવ, કે મસ્ત તૈયાર થઈને આવી ગઈ જો. હાલો મિત્રો, જો અસ્મિતા છે ને પાર્લરમાં તૈયાર થઈને આવી ગઈ છે અને હવે જવાનું છે અમારે ફરવા.
અને હવે જવાનું છે ફરવા.
તો.
તો અગાઉ કીધું હતું એ રીતના મેં વિજયને કીધું હતું મને પાર્લરમાં લઈ જાજો, તો મને જો પાર્લરમાં લઈ ગયા છે અને હું રેડી પણ થઈ ગઈ છું. અને હવે જવાનું છે અમારે ફરવા. અને હવે અમે અમારો વિડીયો અહીંયા પૂરો કરશું. અમારો વિડીયો ગમતો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું કેવી લાગુ છું એ પાછા કમેન્ટમાં કહેજો. અને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.